પરસોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજ વિરુદ્ધ કરેલી ટિપ્પણીની અસર જોવા મળી રહી છે. પરસોત્તમ રૂપાલાએ કરેલ ટિપ્પણી મુદ્દે ગુજરાતભરનો ક્ષત્રિય સમાજ રોષે ભરાયો છે. અનેક જગ્યાએ આવેદન રાજીનામાનો દોર શરૂ થયો છે, ત્યારે રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકાના અનેક ભાજપના ક્ષત્રિય આગેવાનોએ રાજીનામા આપ્યા છે. ધોરાજીમાં આજે બાપુના બાવલા ચોક ખાતે ક્ષત્રિય આગેવાનો ઉમટી પડ્યા હતા અને પરસોત્તમ રૂપાલા સામે વિરોધ નોંધાવી બાય બાય ભાજપના સૂત્રોચ્ચાર કરી રાજીનામા આપ્યા હતા. ક્ષત્રિય સમાજના ગુજરાત વ્યાપી દેખાવો અને આક્રોશ છતાં ભાજપા રાજકોટ બેઠક પરથી રૂપાલાને હટાવવામાં નથી આવ્યા, ત્યારે આગામી દિવસોમાં વધુ ફેઝ ટુની સાથેના જલક કાર્યક્રમો યોજવામાં આવશે તેવી ચીમકી ક્ષત્રિય આગેવાનોએ ઉચ્ચારી છે.
આજથી 8-10 દિવસ પહેલાં અમે જ્યારે આ નોબત બની અને રૂપાલાજીએ બફાટ કર્યો અને વાણીવિલાસ કર્યો ક્ષત્રિય સમાજના આગેવાનો, રાજા રજવાડાઓ વિશે, તો એના હિસાબે ક્ષત્રિય સમાજમાં ભારોભાર રોષ હોય અને તો એ રોષને હિસાબે અમે એવું અમારી માગણી એકમાત્ર જ હતી કે તમે કોઈ પણ કારણે યા તો તમે સ્વૈચ્છિક હટી જાઓ યા તો ભાજપ હાઈકમાન્ડને તેને હટાવી દઈએ. તો એવું ભાજપે પણ કરેલું નથી અને પોતે પણ એવું નથી કરેલું. તો આજના દિવસે અમે ક્ષત્રિય સમાજે જે દિવસે મેં રાજીનામું આપી દીધું તાલુકામાંથી, તે દી અમે અલ્ટિમેટ આપેલું હતું કે જો આગામી દિવસોમાં રૂપાલા એનું પોતાનું આવેદન નહીં ખેંચે તો આ ધોરાજી તાલુકાના તમામ ક્ષત્રિય આગેવાનો ભાજપમાંથી સામૂહિક રાજીનામા ધરી દે. તો એ નોબત આજે આવી ગઈ છે અને હજી આવેદન એનું ખેંચ્યું નથી, એટલે હવે અમને રોષ છે અને હવે ભાજપને પણ અમારા મતની જરૂર ન હોય તો અમારે પણ એવી એની કાંઈ જરૂર નથી અને અમારે કાંઈ એવા કોઈને ખોટા ધંધા કરવા નથી. એટલે આમાં તો બધું એવું હોય કે ધંધા જે ખોટા કરતા હોય તેને કદાચ કરવું પડે, એટલે એવું કાંઈ છે નહીં. તો અમે પણ બતાવી દેવું બૂથ ઉપર જ જે રીતે, કારણ કે અમે પણ લડાઈ કરવાનું જાણીએ છીએ. તો આપણે આગામી દિવસોમાં હવે અમે ક્ષત્રિય અમારા વ્યૂહ મુજબ અને અમારા હાઈકમાન્ડે પણ એવું નક્કી કરેલ છે, અમારો પાર્ટ 2 ચાલુ થઈ ગયું છે અને હવે અમે બૂથ ઉપર ભાજપને બતાવશું.
હું સતત 20થી 22 વર્ષથી ભાજપ સાથે જોડાયેલો છું અને પાયાનો કાર્યકર હતો, પરંતુ જે રાજકોટ લોકસભાના ઉમેદવાર પરસોત્તમ રૂપાલા દ્વારા જે વાણીવિલાસ થયેલો એના અનુસંધાને ક્ષત્રિય સમાજ તરફથી એક જોરદાર રોષ ઊભો થયેલો છે અને ભાજપ તરફથી નારાજગી ઊભી થયેલી છે. પક્ષ પાસેથી ઉમેદવારી રદ કરવા માટેની માગણી કરેલી, પરંતુ ભાજપે જે પરસોત્તમ રૂપાલાની ઉમેદવારી રદ ન કરતા ક્ષત્રિય સમાજ રોષે ભરાયેલ છે અને આજ રોજ અમે એક સામૂહિક રાજીનામું આપીએ છીએ. ધોરાજી તાલુકા ભાજપના તમામ કાર્યકરો આજે ક્ષત્રિય સમાજ, આ પૂરેપૂરા ક્ષત્રિય સમાજ ધોરાજી તાલુકા ભાજપના કાર્યકર તરીકે પ્રાથમિક સભ્ય પદેથી રાજીનામું આપી અને આગામી દિવસોમાં ભાજપની વિરુદ્ધમાં કામ કરશે. હજી અંદાજે અમારા જે 50થી 60 હોદ્દા ધરાવતા કાર્યકરોએ રાજીનામું આપેલા છે.